સુરતના કામરેજમાં એકતા ગ્રુપ દ્વારા આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીઓ, સંકલન બેઠક યોજાઈ, કન્યાઓને પાનેતર કરવામાં આવ્યા અર્પિત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સુરતથી અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ, સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં સામાજિક સેવાના હેતુથી કાર્યરત એવા એકતા ગ્રુપ દ્વારા આવનારા આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહના આયોજન વિશે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દાતાશ્રીઓ, આયોજકો તથા આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આયોજન હેઠળ સૌથી પહેલા વરકન્યાના લગ્ન ફોર્મનું વેરિફિકેશન કામ હાથ ધરવામાં આવ્યું હતું. બાદમાં સંસ્થાના પ્રમુખ શ્રી પ્રાગજીભાઈ ભેસાણીયાએ વિધિવત કંકોત્રી લેખન કરતા કાર્યક્રમની શરૂઆત કરી. ત્યારબાદ જીતુભાઈ દેસાઈ અને કાંતિભાઈ ભંડેરી દ્વારા દાતાશ્રી મહેશભાઈ વઘાસિયા ને પ્રથમ કંકોત્રી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની વિશેષતા એ રહી કે મીટિંગમાં હાજર દાતાશ્રીઓ દ્વારા સમૂહ લગ્નમાં જોડાનારી તમામ દીકરીઓને પાનેતર અર્પણ કરવામાં આવ્યા હતા, જે એકતા ગ્રુપની સામાજિક સેવા ઉમદાનું ઉમદા પગલું ગણાય છે. ત્યારબાદ વિધિવત વરકન્યાના પરિવારોને કંકોત્રી વિતરણ કરવાનો કાર્યક્રમ પણ આરંભાયો હતો. આ સમગ્ર આયોજન સફળ બનાવવા યુવા ટીમમાં સાગરભાઈ મોવલિયા, ચિરાગભાઈ શિંગાડા અને અક્ષય ભેસાણીયાએ વખાણપાત્ર મહેનત કરી હતી. ઉપરાંત સમાજના આગેવાનો પ્રાગજીભાઈ ભેસાણીયા, કાંતિભાઈ ભંડેરી, ગિરીશભાઈ ક્યાડા, સુરેશભાઈ ઠુમર, વિજયભાઈ નાકરાણી, રમેશભાઈ કાછડિયા, દલપતભાઈ રાઠોડ, હર્ષુખભાઈ વાઘાણી સહિત અરવિંદભાઈ ભેસાણીયા સહિત મહાનુભાવોએ હાજરી આપી આ કાર્યક્રમની વિશેષ શોભા વધારી હતી. રિપોર્ટર ભરતભાઈ કોટડિયા, Sahaj News, કામરેજ.